સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સુરત ગણેશ પંડાલ પર પથ્થરમારો, આખી રાત ચાલેલી પોલીસ કાર્યવાહીમાં કુલ 33 લોકોની ધરપકડ. વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ પર ચાલ્યું દાદાનું બુલડોઝર. હાલ ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવની ધૂમ જોવા મળી રહી છે, ત્યારે સુરત શહેરના લાલ ગેટ વિસ્તારના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન એક મોટી ઘટના બની હતી. માહિતી મુજબ રાત્રે અહીં એક ગણેશ પંડાલ પર લઘુમતી સમુદાયના યુવકોએ પથ્થરમારો કર્યો હતો, જે બાદ વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાઈ ગયો હતો. આ ઘટના બાદ હિન્દુ સમુદાયના લોકો ભારે રોષે ભરાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ સૈયદપુરા પોલીસ સ્ટેશન પહોંચીને તેમનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થિતિને જોતા સ્થાનિક ધારાસભ્યએ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના મામલે પ્રતિક્રિયા આપતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી હતી કે આ કેસમાં 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને 27 અન્ય લોકોની પણ પોલીસે ધરપકડ કરી છે, જેઓ આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં સામેલ હતા. ઘટના બાદ હર્ષ સંઘવી દ્વારા અહીં આરતી પણ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા કલેક્ટર પાસેથી આરોપીઓની ગેરકાયદેસર મિલકત અંગેનો રિપોર્ટ પણ મંગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સૈયદપુરા વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટના બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપતા કહ્યું, જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અંબાલાલ પટેલની આગાહી, 11 સપ્ટેમ્બરથી ફરી આવી રહી છે જોરદાર વરસાદી સિસ્ટમ. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે કેટલીક નદીઓના જળસ્તર વધવાથી પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 11થી 26 સપ્ટેમ્બરમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં હમણાં ભારેથી અતિભારે વરસાદ થવાથી ભારે જનજીવન અસર જોવા મળી હતી. રાજ્યમાં તારીખ 11 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટો જોવા મળશે. દેશમાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જે ડિપ્રેશન લગભગ બિહારના, ઝારખંડ, ઓરિસ્સા અને વિશાખાપટ્ટનમના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં 24 ઇંચ સુધી વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. વડોદરામાં ફ્લેટ પર અરબી ઝંડો લગાવતા વાતાવરણ તંગ. ગુજરાતમાં ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે હવે સુરત બાદ વડોદરામાં પણ શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે. શહેરના ભાયલી વિસ્તારમાં આવેલા અર્બન 7 ફ્લેટ્સના ટેરેસ પર અરબી ઝંડો લગાડવામાં આવતા સ્થિતિ તંગ થવા પામી હતી. આ મામલે સ્થાનિક કોર્પોરેટર જાણ થતાં જ તેઓ તાત્કાલિક પહોંચી ઝંડો દૂર કરાવ્યો હતો. ઘટનાને પગલે ફ્લેટ્સમાં મોટી સંખ્યામાં પોલીસ ખડકી દેવામાં આવી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ મુદ્દે સ્થાનિક કાઉન્સિલર નીતિન ડોંગાએ કહ્યું કે ટાવર પર ઝંડા લાગશે તો તોડી પડાશે. અરબી ઝંડા કોઈપણ જગ્યાએ નહીં લાગે. આ હિન્દુસ્તાન છે, બધા પ્રેમથી રહો, બાકી અમે પણ મહાદેવના સંતાન છીએ. હવામાં રહેશો તો હવા નીકાળી દેવાશે.
અંબાજી પદયાત્રાને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું. છેલ્લા 36 વર્ષથી અંબાજી ભાદરવી પૂનમના મેળામાં મા અંબાના દર્શન કરવા આવતા ડોક્ટર પંકજ નાગરને તેમની અવિરત પદયાત્રાના 34 વર્ષે લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ નોંધ લેવાઈ હતી. પંકજભાઈએ આ સિદ્ધિને મા અંબાના આશીર્વાદ ગણાવી જ્યાં સુધી શરીરમાં હામ રહેશે ત્યાં સુધી અંબાજી માના દર્શને આવીશ એવા આત્મવિશ્વાસ સાથે મા અંબા પ્રત્યે અડગ શ્રદ્ધા વ્યક્ત કરી હતી. તેમની આ અવિરત પદયાત્રાને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આજે આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં ત્રણેક દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. જો કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે 10 સપ્ટેમ્બરના રોજ અરવલ્લી, મહીસાગર અને દાહોદ તથા પંચમહાલ, છોટા ઉદેપુર અને નર્મદામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા, ખેડા, આણંદ અને વડોદરા, ભરૂચ, સુરત અને તાપી તથા ડાંગ, નવસારી અને વલસાડમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે જોડિયા તાલુકાના પૂરથી અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. તાજેતરમાં જામનગર જિલ્લામાં અતિભારે વરસાદના પરિણામે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે જોડિયા તાલુકાના ઊંડ બે નદીના કિનારાના ગામોમાં પાણીના પ્રવાહના લીધે ખેડૂતોના ખેતરમાં નુકસાની સર્જાઈ હતી. આ પરિસ્થિતિનો તાગ મેળવવા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે આણંદા, કુન્નડ, ભાદરા, બાદનપર, જોડિયા અને મજોઠ ગામના પૂર અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે ચર્ચા કરી હતી. સાથે જ કહ્યું કે સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા પૂર સંરક્ષણાત્મક દિવાલ બનાવવાની કામગીરીથી લઈને કાયમી ધોરણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ગરકાવ ન થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવશે, જેથી ખેડૂતોને ભવિષ્યમાં નુકસાન વેઠવું ના પડે. પૂરથી અસરગ્રસ્ત થયેલ ખેતરોમાં સર્વેની કામગીરી શરૂ છે. પશુપાલકોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર રૂપિયા 5,000ની સહાય આપવામાં આવશે. જાહેરાત અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ મળશે. તરણેતરના મેળાના અદ્ભુત દ્રશ્યો. યૌવન, રંગ, રૂપ, મસ્તી, લોકગીત, દુહા અને લોકનૃત્યનો મેળો એટલે તરણેતરનો મેળો. તરણેતરના મેળાના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે તરણેતરના મેળામાં ભરત ગૂંથણ, વેશભૂષા, છત્રી સજાવટ જેવી આશરે 24 જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી. આ 3 દિવસના મેળામાં યોજવામાં આવેલી સ્પર્ધાઓ સમગ્ર સૌરાષ્ટ્રની ઝાંખી કરાવી હતી. તરણેતરના મેળામાં રૂપાળા ભરત ભરેલ, મોતી, બટનિયા, આભલા, પાઘડી અને રૂમાલથી શણગારેલી છત્રીઓ આકર્ષણનું કેન્દ્ર રહ્યું.
113 કરોડ રૂપિયાની જમીન સ્વામીએ પચાવી. રાજકોટની આત્મીય યુનિવર્સિટીમાં ત્યાગ વલ્લભ સ્વામીનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. સ્વામિનારાયણ સંત બની બેઠેલા ત્યાગ વલ્લભ સ્વામીએ ગરીબોના હકની 113 કરોડની જમીન પચાવી પાડી છે. આરએમસી દ્વારા ગરીબોના આવાસ માટે ફાળવવામાં આવેલી 113 કરોડ રૂપિયા કિંમતની જમીન પર આત્મીય યુનિવર્સિટીનું ગેરકાયદે બાંધકામ કરી દીધું છે. ગોંડલને બે નવા ફોરલેન બ્રિજ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલની મંજૂરી. 57 કરોડ રૂપિયાના ખર્ચે 100 વર્ષથી વધુ જૂના બે બ્રિજના રિનોવેશન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોંડલ નગરમાં બે નવા ફોરલેન બ્રિજ નિર્માણ માટે 57 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં ફ્લાય ઓવર બ્રિજ હેઠળ ગોંડલમાં પાંજરાપોળ પાસે રૂપિયા 28 કરોડના ખર્ચે તથા ગવર્નમેન્ટ હોસ્પિટલ ચોક પાસે રૂપિયા 28 કરોડના ખર્ચે આ બે બ્રિજ નિર્માણ પામશે. ગોંડલી નદી પર રાજાશાહી સમયના 100 વર્ષથી વધુ સમયના બે બ્રિજ ઉપર ગોંડલ તથા આસપાસના ગામો અને તાલુકાના વાહનોનો ખૂબ જ ટ્રાફિક રહેતો હતો. અમિત શાહે લાલબાગના રાજાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના પ્રવાસે છે. આ દરમિયાન તેમણે ગણેશોત્સવ નિમિત્તે લાલબાગચા રાજાના દર્શન કર્યા હતા. દર્શન પહેલા તેઓએ ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસના ઘરે પત્ની સાથે ગણપતિ પૂજામાં ભાગ લીધો હતો. અમિત શાહ ગણપતિજીની આરતી કરતા જોવા મળ્યા હતા. મહારાષ્ટ્રની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અમિત શાહ રાજ્યના 2 દિવસના પ્રવાસે છે. તેમની સાથે સીએમ શિંદે પણ હાજર હતા. ધરોઈ ડેમની સપાટીમાં વધારો, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદને પગલે ધરોઈ ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સપાટીમાં વધારો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધરોઈ ડેમની જળસપાટી 613 ફૂટે પહોંચતા ડેમ હાલ વોર્નિંગ લેવલ પર છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, બનાસકાંઠા, ખેડા, આણંદ અને અમદાવાદ કલેક્ટરને એલર્ટ આપવામાં આવ્યું છે. દેશમાં એમપોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ, સરકારે જાહેર કરી એડવાઇઝરી. દેશમાં મંકીપોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ નોંધાયો છે. દર્દી એક યુવાન છે, જેણે તાજેતરમાં એમપોક્સ સામે લડતા દેશમાંથી પ્રવાસ કર્યો હતો. યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેને આઇસોલેશનમાં રાખવામાં આવ્યો છે. ડબ્લ્યુએચઓએ એમપોક્સને વૈશ્વિક આરોગ્ય કટોકટી જાહેર કરી છે અને ઘણા દેશોમાં મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. ભારત સરકાર પણ ઘણા દિવસોથી એમપોક્સને લઈને સતર્ક છે, જેથી કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને એક એડવાઇઝરી જારી કરી છે અને તેમને તમામ શંકાસ્પદ દર્દીઓની સ્ક્રીનિંગ અને કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવાની સલાહ આપી છે.
શેર માર્કેટથી પૈસા કમાવાની લાલચમાં ગુમાવ્યા લાખો. રાજકોટના ગોપાલનગરમાં રહેતી એક મહિલાને શેર માર્કેટના ચક્કરમાં લાખો ગુમાવવાનો વારો આવ્યો છે. અમદાવાદના એક ગાંઠિયાએ આ મહિલાને શેર માર્કેટમાં રોકાણ કરી વધારે પૈસા કમાવાની લાલચ આપી મહિલા પાસેથી 3.80 લાખ પડાવ્યા હતા. હાલ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. ફરિયાદ મુજબ ગાંઠિયાને 5 જૂન 2023થી 11 મે 2024 સુધીમાં ટુકડા ટુકડામાં 3.80 લાખ ટ્રાન્સફર કરાયા હતા.